નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હવે દર્શક મિત્રો, આજે હું તમને જો બે બોટલ છે આપણી સમક્ષ, એ હું તમને સરસ મજાની ઇન્ફોર્મેશન આપવાનું છું, તો વિડીયોને સંપૂર્ણ જોજો અને માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો જો આ હું તમને પહેલાં તો આખી બોટલ બતાવી દઉં, આપણે કયા પાકની અંદર કયા દવા છાંટવાની છે એ પણ તમને બતાવી દઉં. અને આપણે પહેલો છંટકાવ છે એ હું તમને એના વિશેની સંપૂર્ણ માહિતી આપવાનો છે ચણાનો. જો આ છે આપણે આમ ગણવીને તો અદામા કંપનીનું અવાર્ડ છે, જે ઇન્સેક્ટિસાઇડ છે. એમાં આમ ગણવીને તો આ આપણે પંપની અંદર 20 ml નાખી અને આપણે છણાની અંદર છંટકાવ કરેલો છે. આજે તારીખ છે આપણે 27 તારીખને 12મો મહિનો અને 2024ના રોજ આપણે આ છંટકાવ કરેલો છે. હા, આપણે ઘણા બધા વિડીયો ચણાના આપણે ચેનલની અંદર જોવા મળેલા છે. તો મિત્રો ખાસ આ દવાની વાત કરવાની હતી કે આ દવાથી આપણને શું ફાયદો થાય છે. એક તો છે એ ઈયળનો નાશ થાય છે, કીટાણુઓનો નાશ થાય છે, ઈયળ છે, ત્યાર પછી ફૂદડી છે, સફેદ માખી છે, એ બધીનો નાશ થાય છે. આની અંદર વાત કરવી ને તો આપણે કયું ઝેર આવેલું છે, આમ જો હું તમને ઝૂમ કરીને બતાવું છું, ઇન્ડોક્સા કાર્બ છે, 14.5% છે, એસસી છે. હવે મિત્રો આને આપણે પંપની અંદર 20 ml નાખવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરવાની હતી કે આની સાથે કઈ કઈ દવા અમે મિક્સ કરી છે. આમ ગણો ને તો અમે દવા છે એ બધી મિક્સ કરેલી છે, પણ એ હું તમને વિડીયોની અંદર અમુક પોલિસીની આધારે હું બતાવી શકતો નથી. પણ મિત્રો છે એ આની સાથે હું તમને બતાવીશ બીજા વિડીયોની અંદર કે કઈ દવા છે મિક્સ કરેલી છે. હવે મિત્રો જો આપણે આ બાજુમાં ચણ્યા છે, હું તમને બતાવું છું, આ ચણ્યા છે અમારી વાડીના જ છે. અને એ છે આપણે આ અદામાનું છે, આપણે મિક્સ કરેલું છે, વાપરેલું છે. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો. ઘણા બધા ખેડૂતો છે ઘણી બધી દવાનો ઉપયોગ કરતા હોય છે, પણ આપણે છે સાદી અને સિમ્પલ દવા છે એ આમ ગણો ને તો 200 mlનું પેકિંગ છે અને 20-20 ગ્રામ આપણે 20-20 ml એક પંપની અંદર છંટકાવ કરેલો છે. તો મિત્રો અહીંયા બાજુમાં જ પંપ પણ છે, એની અંદર આપણે 20 mlનો છંટકાવ કરી અને સરસ મજાનો સ્પ્રે કરી દીધો છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને. ગમે એવી ઈયળ છે એ આ છે એ નાશ થઈ જાય છે. જો આપણે આને તો પેકિંગની અંદર જ બતાવેલું છે કે કોબીજ છે, ટમેટા છે કે તુવેર, એની અંદર છે એ અવાટનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો અદામા કંપનીનું બહુ સારામાં સારું એક સરસ મજાનું અમે જ આપણે જો કે આપણે ઉપયોગ કરવી છે, બીજા ખેડૂતો ઉપયોગ કરતા હોય કે ન કરતા એ આપણને ખબર નથી. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીથી હું તમને આખું પેકિંગ બતાવી દઉં છું. જો કે આમ ગણીને તો આ દવા થોડીક મોંઘી છે, પણ આપણા માટે ખેડૂતોને ઉપયોગમાં આવે એવી દવા છે, જેથી કરીને ઘણા બધા ખેડૂતો છે એ આનો ઉપયોગ કરતા હોય છે.
તો ફરી મળીએ નવી માહિતી સાથે. આ દવાનું ફરીથી હું તમને બતાવી દઉં, આ દવાનો ઉપયોગ છે એ ઈયળ માટે ખાસ કરીને થાય છે. શણામની બેસ્ટ સારામાં સારી દવા કહેવાતી હોય ને તો એ છે અવાટ દવા. અવાટથી આ દવા જો કે આપણે આમ ગણવીને તો આ બીજા ઘણા ટેકનિકલ નામ હોતા હોય છે, પણ આપણી સાદી ભાષામાં, ખેડૂતોની ભાષામાં અવાટ નામથી આ દવા ઉપયોગમાં લોકો બોલતા હોય છે. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વ પાસેથી રજા લઈએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો.